થરામાં થરેચા પરિવાર પ્રજાપતિ સમાજના કૂળદેવી શ્રી બ્રહ્માણી માતાજીના મંદિરે મિટિંગ મળી. કાંકરેજ તાલુકાના વેપારી મથક થરામાં થરા નગરનો વસવાટ થયો ત્યારથી થરેચા પરિવાર પ્રજાપતિ સમાજના કૂળદેવી શ્રી બ્રહ્માણી માતાજીની પણ સ્થાપના કરવામાં આવેલ. વર્ષોથી ચાલી આવતી પરંપરા મુજબ માની આરતી, રમેલ, હવન, પલ્લી, બાધાપુરી કરવી વગેરે ધાર્મિક કાર્યક્રમો વાર તહેવારે યોજાય છે. શ્રાવણ સુદ પૂનમના પવિત્ર દિવસે સવારે કેશાભાઈ પ્રજાપતિ, રવજીભાઈ પ્રજાપતિ, અરજણભાઈ પ્રજાપતિની ઉપસ્થિતિમાં કૂળદેવી શ્રી બ્રહ્માણી માતાજીના મંદિરે ફોટો પ્રતિષ્ઠા અનુસંધાને મિટિંગ મળી હતી. અનેક ચર્ચાઓને અંતે નવીન મંદિરે શ્રી બ્રહ્માણી માતાજી, શ્રી ખોડિયાર માતાજી, શ્રી સિકોતર માતાજી, શ્રી વીર મહારાજ અને શ્રી હનુમાનજી મહારાજનો ફોટો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ સંવત બે હજાર એક્યાસીના માગસર સુદ ત્રીજને બુધવાર તારીખ ચાર બાર બે હજાર ચોવીસના રોજ સવારે યજ્ઞ પ્રારંભ, બીજા દિવસે માગસર સુદ ચોથને ગુરુવાર તારીખ પાંચ બાર ચોવીસના રોજ યજ્ઞ પૂર્ણાહુતિ અને ફોટો પ્રતિષ્ઠા કરવાનું મુહૂર્ત શાસ્ત્રી જોશી નરેશકુમાર ભૂદરભાઈ થરેચાના હસ્તે આપવામાં આવ્યું હતું. મુહૂર્ત નક્કી થયા બાદ થરેચા પરિવારના ભાઈઓ, જાગીરદાર સમાજની ધર્મગુરુ ગાદી દેવ દરબાર જાગીર મઠના મહંત પરમ પૂજ્ય એક હજાર આઠ મહંત શ્રી બળદેવનાથજી બાપુ, ગુરુ શ્રી વસંતનાથજી બાપુ, સમસ્ત ભરવાડ સમાજ ગુરુ ગાદી શ્રી ઝાઝાવડા ગ્વાલીનાથ જગ્યાના પરમ પૂજ્ય ધર્મધુરંધર શ્રી શ્રી એક હજાર આઠ મહામંડલેશ્વર મહંત શ્રી ઘનશ્યામપુરીજી બાપુ, ગુરુ શ્રી શિવપુરીજી બાપુ, થરા થળી મઠના પરમ પૂજ્ય એક હજાર આઠ મહંત શ્રી જગદીશપુરીજી બાપુ, ગુરુ શ્રી હરિપુરીજી બાપુ, સંત સોહમ આશ્રમ રાજપુરના સંત શ્રી સોહમરામ બાપુને આ પાવન અવસરે પધારી આશીર્વાદ આપવા માટે આમંત્રણની અનુમતિ લેવા ગયા ત્યારે દરેક સંતો પધારશે તેવો આદેશ મળ્યો હતો. અહેવાલ ઓમપુરી ગોસ્વામી, બનાસકાંઠા સાથે ઇન્દ્રસિંહ વાઘેલા, ઉત્તર ગુજરાત.